અયોધ્યા ખાતે શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં આવેલ રતન હોસ્પિટલ ખાતે ઉત્સાહભેર ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવા જઈ રહી છે, ત્યારે આજરોજ રતન હોસ્પિટલ ખાતે ડોક્ટર કમલેશભાઈ કોટડિયા, ડોક્ટર સોનાલીબેન કોટડિયા તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા આજરોજ ખૂબ જ ઉત્સાહભેર ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં અબીલ ગુલાલ એકબીજા પર નાખી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. તો સમગ્ર હોસ્પિટલના ચોકડે રંગોળીથી સજાવવામાં આવ્યો હતો અને તે બાદ ઢોલના તાલે નાચી ખૂબ જ ઉત્સાહભેર ઉત્સવ મનાવાયો હતો.
આજે અયોધ્યા ખાતે, એટલે કે 22 જાન્યુઆરી 2024, અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. તો એ નિમિત્તે અમે ધાનેરા રતન હોસ્પિટલ ખાતે પણ એક આયોજન હર્ષોલ્લાસ સાથે ઉજવાય એવું કરેલું છે. જય જય શ્રી રામ.
સુરેશ ગલચર સાથે CN24 news, ધાનેરા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.